Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અંબા માતાના મંદિરે ચોરી ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પોલીસે આ ચોરોને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. શહેરમાં દિવસે ને દિવસે તસ્કરો બેફામ બનતા હોય તેવા દ્રશ્યો છાસવાર સામે આવતા હોય છે. Vadodara શહેરના મંદિરોને પર ટાર્ગેટ કરી આ ચોરો પોલીસને પડકાર ફેંકતા હોય તેવી ઘટનાઓ સામે આવી છે. મંદિરોમાંથી લૂંટની પણ આ ઘટના બની હોય ત્યારે વધુ એક વખત Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અંબે માતાના મંદિરમાં વહેલી સવારે સાડા પાંચ વાગે ચોરો દાનપેટી ચોરીને પલાણ થઈ ગયા છે. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં જ પોલીસ ઘટનાસ્થળે આવી પહોંચી છે. સીસીટીવીના આધારે તપાસ પણ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પણ દોડતું થયું છે. તપાસ હાથ ધરવામાં આવી છે. મંદિરના મહારાજનું જણાવવાનું છે કે હવે મંદિરો પણ સેફ નથી રહ્યા, મંદિરોની રક્ષા થવી જોઈએ તે પોલીસ પાસે અમે આશા રાખીએ છીએ.
સવારે લગભગ સાડા પાંચની આજુબાજુ વીસ બાવીસ વર્ષના કે બહુ બધું પચીસ વર્ષના છોકરાઓ છે, બે છોકરાઓ આવ્યા. એક છોકરો બહાર ઊભો રહ્યો સ્કૂટર લઈને, બે અંદર આવ્યા અને અમારા મનુ દાદા છે દૂધ લેવા ગયા. એ બે મિનિટનો જે સમયગાળો હતો એની અંદર જ એક રાધાકૃષ્ણની એક મોટી પેટી હતી આવી અને બીજી એક નાની પેટી મહાદેવજી પાસે હતી. એ બંને લઈને એ અહીંયાથી જતા રહ્યા છે.
એટલે દાનપેટી હતી?
દાનપેટી હતી, હાજી.
કેટલા કેટલા ટાઈમથી, કેટલી અમને રકમ હશે?
આમાં અમે દર મહિને અમે પેટી ખોલતા હોઈએ. હમણાં નવરાત્ર ગયા એટલે તહેવારોનું એમાં કલેક્શન હશે, ઘણું દાન આવે છે અમારે અહીંયા. એક અંદાજ એવો છે કે દર નવરાત્ર પછી અમે જ્યારે પેટી ખોલીએ ત્યારે પચાસ સાઠ હજાર રૂપિયા નીકળતા હોય છે. એમાંથી એક પેટી રહી છે અને બે પેટી ગઈ છે, એટલે અંદાજિત ત્રીસ ચાળીસ હજાર રૂપિયા તો ગયા હશે.
લાખ
કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે અને પોલીસ તરફથી ઘણો સારો રિસ્પોન્સ છે. આજે સવારથી એ લોકો આ કેસની તપાસની અંદર લાગેલા છે અને આ પહેલાં પણ અમારે અહીંયા આગળ બે વખત તાળા તૂટ્યા હતા. જનરલી આ શુક્રવારી બજાર જ્યારથી સ્ટાર્ટ થયું ત્યારથી વારે ઘડી આવા બનાવો બનતા રહેશે. તો તે વખતે જે અમને રિસ્પોન્સ હતો ને અત્યારે જે રિસ્પોન્સ છે એમાં આસમાન જમીનનો ફરક છે. અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાંથી, ડીસ્ટાફમાંથી, ક્રાઇમમાંથી ઘણા બધા સાહેબો આવી ગયા અને તપાસ ચાલુ છે અત્યારે. અમે તો વર્ષોથી કહીએ છીએ કે અહીંયાથી શુક્રવારી બજાર બંધ થવું જોઈએ. બંધ કરવાનું એટલે એ લોકો આપણે કોઈને રોજી પર લાત નથી મારવી, પણ એટલીસ્ટ અહીંયાથી બીજી જગ્યાએ કે કાં તો એમને કોઈ બીજી જગ્યાએ એમને એલોટ કરવામાં આવે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા છે વત્તા અહીંયા ન્યુસન્સ એટલું બધું વધી ગયું છે.
દૂર થાય. બિલકુલ.
કારણ કે અમારે તો આ જાહેર સંસ્થા લઈને બેઠા છે, મંદિર છે, મંદિરમાં કોઈને આવતા રોકાય નહીં, પણ ઘણા લોકો આવે, ઝઘડા થાય, ગાળા ગાળી, આ બધું અહીંયા નથી મજા આવતી. અને અમારો અનુભવ છે આ તો કે જ્યારથી શુક્રવારી સ્ટાર્ટ થઈ છે ત્યારથી જ અમારા મંદિરમાં ચોરીઓ થાય છે.
આ ટ્રસ્ટનું મંદિર છે?
ટ્રસ્ટનું મંદિર છે અને આ મંદિરમાં તો ચોરી થઈ, પણ બહાર જે વ્હીકલ પાર્ક કરવામાં આવે છે, લગભગ મહિનામાં બે ચાર વખત એવા બનાવ બને કે વ્હીકલની ડીકીઓ તોડીને અંદરથી સામાન લઈ જાય.
વ્હીકલમાંથી પણ
સાહેબશ્રી પાસેથી તો એક જ આશા રાખીએ કે આ જે અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે એની પર અંકુશ આવે અને સ્પેશિયલી તો એમ કહેવાય કે આવી ધાર્મિક સંસ્થાઓને તો એટલીસ્ટ પ્રોટેક્શન મળવું જોઈએ.
બિલકુલ.
આમ તો બધાને જ મળવું જોઈએ, પણ ધર્મસ્થાન જ્યારે અસુરક્ષિત થાય તે વખતે માણસ ક્યાં જશે? જ્યારે આપણે અસુરક્ષિત હોય ત્યારે ધર્મના માર્ગે જતા હોય કે આપણને ચિંતા હોય ત્યારે ભગવાન પાસે જતા હોઈએ, અને ત્યાં જ જો આ બધું થાય તો પછી આપણે ક્યાં જઈએ?